દાહોદમાં એસટી કંડક્ટરની સરાહનીય કામગીરી સામે આવી છે બળવાની અમદાવાદ બસમાં મુસાફરે ભૂલેલા રૂપિયા પરત કર્યા હતા કંટ્રોલ રૂમ દ્વારા મુસાફરનો સંપર્ક કરવામાં આવ્યો હતો આશરે બે લાખ વધુ રૂપિયા સુરક્ષિત પરત આપવામાં આવ્યા હતા કંડક્ટરની આ ઉમદા કામગીરીની લોકોએ પ્રશંસા કરી છે ઉદયપુરની ટિકિટ લીધેલ એ મુસાફર કયા વખત દાહોદ બસ સ્ટેન્ડમાં ટાઈમે ઉતરી ગયેલ અને મુસાફર દાહોદ કંટ્રોલ પોઈન્ટથી પણ આવ્યો એ મુસાફર ગયેલ છે તો એનો સામાન્ય બસમાં જ તો બસમાં તપાસ કરતા એ મુસાફરની એક બેગ મળી આવેલ છે એમાં કુલ અંદાજે બે લાખ રૂપિયા રકમ મળે

તે પેસેન્જર પેસેન્જર કરતા દાહોદમાં ઉતરી ગયેલ જેમની બેગ લઈ જતા માલુમ થયેલ બેગ તપાસ કરતા એમાં મિનિમમ બે લાખ જેટલી રોકડ રકમ હતી જે રકમ અમે લીમખેડા કંટ્રોલ પોઈન્ટમાં આવી જાણ કરી એમને માલુમ થતા એ પેસેન્જરને અહીંયા પરત બોલાયેલ છે જે પેસેન્જર આવે તેને બે લાખ રૂપિયા જેટલી રકમ અમે પરત કરીશું